Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી આઈ.સી.ડી.એસ બાયડ દ્વારા સાઠંબા સેજા ૨નો પોષણ ઉત્સવ કાર્યક્રમ આમોદરા ખાતે યોજાયો. પોષણ ઉત્સવ કાર્યક્રમ આમોદરા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો, જેમાં સેજાના તમામ કેન્દ્રના લાભાર્થી દ્વારા મિલેટ્સ, ટીએચઆર અને સરગવામાંથી બનતી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજવામાં આવી હતી. આમોદરાના સરપંચ, પ્રાથમિક શાળાના અને હાઈસ્કૂલના આચાર્ય, તાલુકા પંચાયત સદસ્ય, આરોગ્ય સ્ટાફ, બાયડ સીડીપીઓ મિત્તલબેન પટેલ, સેજાના સુપરવાઇઝર હંસાબેન પરમાર પણ હાજર રહ્યા હતા. આઈસીડીએસના સ્ટાફ તથા વાનગીઓનું પ્રદર્શન અને મૂલ્યાંકન કરી પૌષ્ટિક વાનગી સ્પર્ધામાં ટીએચઆરમાંથી બનતી વાનગીઓ તથા મિલેટ્સમાંથી બનતી વાનગીઓના પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલ લાભાર્થીઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કુપોષણ વિશે વિસ્તૃત માહિતી આપી માહિતગાર પણ કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઉપેન્દ્રસિંહ ઝાલા સાથે Satya Vichar News, બાયડ.
રોજ પોષણ ઉત્સવ 2024 કાર્યક્રમની ઉજવણી બાયડ ઘટક 1, સેજો સાઠંબા 2, આમોદરા મુકામે કરવામાં આવી. પ્રાથમિક શાળાના પટાંગણમાં મોટી સંખ્યામાં આંગણવાડી વિસ્તારના તમામ લાભાર્થી કિશોરીઓ, સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ, બાળકો ના 6 માસથી 3 વર્ષના બાળકોના વાલીઓ, ગ્રામજનો, આગેવાનો, ગામમાંથી સરપંચશ્રી તેમજ પ્રમુખ, પૂર્વ પ્રમુખ શ્રી, શાળાના હાઈસ્કૂલના આચાર્ય, શાળાના આચાર્ય, આરોગ્ય સ્ટાફ તમામ ને આ કાર્યક્રમમાં સહભાગી થયા. પોષણ ઉત્સવ અંતર્ગત પોષણ વાનગીઓ, ટીએચઆર, શ્રી અન્ન ઉજવણીમાં ટીએચઆર, મિલેટ્સ તેમજ સરગવાના સૂપ, સરગવાની વાનગીઓ, સરગવાના પાંદડા, લીલા પાંદડાવાળા શાકભાજી, તમામ બાજરી, તમામ અન્નનો ઉપયોગ કરી પૌષ્ટિક વાનગીઓનું લગભગ 50-60ની આસપાસ વાનગીનો ઉપયોગ, વાનગીઓ દ્વારા નિદર્શન કરવામાં આવ્યું. તમામ પધારેલ ગ્રામજનોને આઈસીડીએસ યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા. આઈસીડીએસ યોજનામાં પૂર્ણા શક્તિ, માતૃશક્તિ, બાલશક્તિ તેમજ 3થી 6 વર્ષના બાળકોને આંગણવાડીમાંથી મળતો ગરમ આહાર તેમજ બાળકો અને માતાઓ દરેકે નિયમિત જે મળતા અહીંયાથી આહાર પેકેટ દરેકનો ઉપયોગ વ્યવસ્થિત પોતાના આહારમાં નવી નવી વાનગી બનાવી ઉપયોગ કરે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આરોગ્ય, સ્વચ્છતા તેમજ તમામ અત્રે ઉપસ્થિત મહાનુભાવોએ પણ દરેક ક્ષેત્રમાં સારું એવું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. ખાસ કે આઈસીડીએસમાંથી મળતી તમામ સેવાઓનો મહત્તમ લાભ આવેલ તમામ લાભાર્થીઓ લે એ માટેનો અમારો સતત પ્રયત્નશીલ અમે રહીએ છીએ. કુપોષણ નાબૂદ કરવા માટે તેમજ સુપોષિત બાળકો રહે એ માટે ગ્રોથ, એમ કે એમનો ગ્રોથ વધે, માનસિક મગજ એમનું ડેવલપ થાય, તો આજનો આ બાળક છે આવતીકાલનું નાગરિક છે, બરાબર? એટલે એમ કે એનું આગળ ભવિષ્યમાં પણ ઉત્તરોત્તર પ્રગતિ થાય એ માટે અમે સતત પ્રયત્નશીલ રહીએ છીએ અને પ્રયત્નો કરતા રહીએ છીએ. તમામ આ તબક્કે નિદર્શન કરેલી વાનગી બનાવવામાં આવી છે એ પ્રમાણે ઘરે પણ પેકેટ્સનો ઉપયોગ કરી બનાવવામાં એવો સૌને મારો આગ્રહ છે.